સમાચાર સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરની થાન નગરપાલિકામાં હડકંપ મચી ગયો છે. થાન નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યો ગુમ થયાના મેસેજ વાયરલ થઈ રહ્યા છે. સભ્યોને અજ્ઞાત સ્થળે લઈ જવાયા હોવાની પણ અટકળો અટકળોએ જોર પકડ્યું છે અને સાથે જ ધારાસભ્ય શ્યામજી ચૌહાણ સભ્યોને લઈ ગાયબ થઈ ગયો થઈ ગયા હોવાની ચર્ચા છે. થાન નગરપાલિકામાં અઠ્યાવીસમાંથી પચીસ બેઠકો જીતી છે ભાજપ અને ચર્ચાને લઈને થાન નગરપાલિકાનું રાજકારણ ગરમાયું છે. તો જે રીતે માહિતી મળી રહી છે તે પ્રમાણે થાન નગરપાલિકામાં અઠ્યાવીસમાંથી પચીસ બેઠકો પર ભાજપનો પરચો છે. સાથે જ ધારાસભ્ય શ્યામજી ચૌહાણ સભ્યોને લઈને ગાયબ થઈ ગયો થઈ ગયા હોવાની ચર્ચા થઈ રહી છે. સભ્યોને અજ્ઞાત સ્થળે લઈ જવાયા હોવાની અટકળોએ જોર પકડ્યું છે અને સાથે જ થાન નગરપાલિકામાં ચૂંટાયેલા સભ્યો ગુમ થયાના આ મેસેજ વાયરલ થતા રાજકારણ ગરમાયું છે. ધારાસભ્ય શ્યામજી ચૌહાણ જે તમામ સભ્યોને લઈને ગાયબ થઈ ગયા છે અને થાન નગરપાલિકામાં આ સભ્યો ગાયબ થતા રાજકારણ ગરમાયું છે. અટકળોએ જોર જોર પકડ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાથી આ સમાચાર, જ્યાં હાલ થાન નગરપાલિકાના સભ્યો ગુમ થયાની ચર્ચાએ જોર પકડ્યું છે.